પાલિકાના ચીફ એકાઉન્ટને રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખની લાંચ કેસમાં ઝડપી પાડવામાં આવ્યો છે. લાંચિયો અધિકારી તેજસ પ્રકાશચંદ્ર આરીવાળા પાલિકાની મુખ્ય કચેરીનો ચીફ એકાઉન્ટ છે, જ્યારે કચેરીમાં પટ્ટાવાળા તરીકે ફરજ બજાવતા ભીખુભાઈ પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. સિક્યુરિટી પેટે ડિપોઝિટ કરેલા રૂપિયા પરત મેળવવા ઇજાદાર દ્વારા અરજી કરાઈ હતી, જે રૂપિયા પરત કરવાના અવેજ પેટે ઇજાદાર પાસેથી આરોપીએ બે પોઈન્ટ પચાસ લાખની માંગ કરી હતી. ઇજાદાર દ્વારા એસીબીનો સંપર્ક કરી ફરિયાદ કરતા છટકું ગોઠવવાનું આયોજન કર્યું હતું. ઘોડદોડ રોડ સ્થિત પંચોલી સોસાયટી નજીક લાંચ લેતા પટ્ટાવાળાને ઝડપી પાડ્યો હતો, જ્યારે ફરિયાદી સાથે લાંચ પેટે હેતુલક્ષી વાતચીત કરનાર ચીફ એકાઉન્ટની પણ ધરપકડ કરવામાં આવી છે.
જી, ગત રોજ એક જાગૃત નાગરિકથી ફરિયાદ મળેલી કે એસએમસીમાં સિક્યુરિટી ડિપોઝિટના પોતાના જે નાણાં હતા, જે નાણાં રિલીઝ કરવાના અવેજ પેટે ચીફ એકાઉન્ટન્ટ તેજસ આરીવાલા તેમજ લાલુભાઈ પટેલ, જે એસએમસીમાં પટાવાળા છે, આ બંને નાઓએ બે લાખ પચાસ હજાર રૂપિયાની ફરિયાદી પાસે માગણી કરેલી, જે પૈસા સ્વીકારતા પકડાઈ ગયેલ છે. તેઓ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, આરોપી છે એ કયા વિભાગ સાથે જોડાયેલા?
આરોપી તેજસ આરીવાલા ચીફ એકાઉન્ટન્ટ છે મુગલીસરા એસએમસીમાં, તથા લાલુ પટેલ એ એકાઉન્ટન્ટ વિભાગમાં જ પટાવાળા તરીકે ફરજ બજાવે છે.
લાંચ માંગવાનું કારણ શું?
લાંચ માગવાનું કારણ એ આ કામના ફરિયાદી છે, તેઓની જે સિક્યુરિટી ડિપોઝિટ હતી એ સિક્યુરિટી ડિપોઝિટ રિલીઝ કરેલી, એ રિલીઝ કરેલી એના અવેજ પેટે માગેલા.